એક નાનકડી માખી જો શાકભાજી તોલવાના ત્રાજવા ઉપર બેસી જાય ને તો કોઈ ઝાઝો ફેર નથી પડતો, પણ જો એની ઈ માખી સોનું તોલવાના ત્રાજવા ઉપર બેસી જાય ને તો ઘણો બધો ફેર પડી જાય છે. લગભગ 15થી 20 હજાર રૂપિયાનો ફેર પડી જાય છે, એની કિંમત વધી જાય છે. એટલે જીવનનું પણ કંઈક એવું છે કે તમારે કોની સાથે ઉઠક બેઠક રાખવી. જેમ કે જો તમે ચાર વ્યક્તિ ધનવાન હશે, જે અમીર હશે, એમની સાથે ઉઠક બેઠક રાખશો, એમની સાથે હળતા ફળતા રહેશો, તો પાંચમા અમીર તમે હશો, તમે ધનવાન હશો. પણ જો તમે કોઈ રખડો ચાર વ્યક્તિઓ હશે, કંગાલ હશે કે કોઈ કામ ધંધો નથી કરતા અને એમની સાથે હળતા ફળતા રહેશો ને તો પાંચમા તમે હશો કંગાલ, તમે રખડું હશો. એટલે તમે કોની સાથે રહો છો, કેવી રીતે રહો છો, એ તમે તમારે ખુદને નક્કી કરવાનું છે. જો તમે રખડુની સાથે રહેશો તો રખડું બની જશો, અમીરની સાથે રહેશો તો અમીર બની જશો. એટલે કિંમત છે ને એ કોની સાથે ને કેવી રીતે રહેવું ને એવી રીતે થાય છે. બાકી તમારું શું કહેવું છે આ વિડીયોની વિશે તો ચોક્કસ કોમેન્ટની અંદર કહેજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરી નાખજો, અને વધુ આવા વિડીયો જોવા માંગતા હોય તો અત્યારે જ MB રાવલને ફોલો કરી નાખો.